હેલો ચાહક મિત્રો, તો તમારું dhinga masti comedy વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. અમારી ચેનલને સપોર્ટ કરવા બદલ તમારો ખૂબ આભાર. અમારી ચેનલમાં સાત ભાઈઓ છીએ. ચાહક મિત્રો, અમારે ભણવાનું પણ ચાલે છે અને વિડીયો પણ બનાવે. શનિ રવિ ટાઈમ મળે કાં તો એક્સ્ટ્રા ટાઈમ મળે તો અમે વિડીયો પણ બનાવીએ છીએ અમે. અને ચાહક મિત્રો, અમારા વિડીયો સારા અને સમજવા લાયક હોય છે અને કોમેડીથી ભરપૂર હોય છે, તો તમને જોવાની મજા પણ આવે. અમારી ટીમમાં મારું નામ જય છે.
મારું નામ પાર્થ છે.
મારું નામ ધ્રુવીલ છે.
મારું નામ હર્ષિલ છે.
મારું નામ પરેશ છે.
મારું નામ સુમિત છે.
મારું નામ મયુર છે.
તો આવો ને આવો તમે સપોર્ટ કરતા રહેજો.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
સાઈડ ઉપર જાઉં, કામ કેટલો બાકી એ જોઈને આવું. પેલા મજૂરો આવ્યા છે જ નહીં, જવા દે મને પહેલા.
ટાઈમ હારું ટાઈમ થઈ ગયો છે. પેલો સુમિત એટલે ધૂલો ને પાર્થિવ આયા છે ને, એમને બોલાવવા જવું તો ખરો.
એ તો શેઠ જોડે પૈસા લેવાના છે. ઘરમાં વાપરવાના પૈસા પણ નથી અને તેલનો ડબ્બો પણ ખાલી થઈ ગયો છે. હેડો શેઠ જોડે જવું તો ખરી.
જો ત્યાં જઈ ચા મળશે, નાસ્તો મળશે અને ઈચ્છો ઈચ્છો કરશું. હેલો શેઠ, આજ થોડોક વધારે ઉપર આવજો ને. આ તેલનું ડબલું પતી જશે, લાઇટ બિલ ભરવાનું છે, ગેસનો બાટલો પતી જશે. એ સારું.
આ તો બહુ મોડું થઈ ગયું નહીં?
બોલે, ફટાફટ કામે જવાનું છે.
તો પછી
તમે કેમ આટલું બધું મોડું કર્યું?
હા, આવી ગયા.
કોન્ટ્રાક્ટર નો ફોન આયા કરે છે, જલ્દી ત્યાં જવાનું કામ છે. હાડો, આ લઈ લો બધો સામાન.
હેડો લઈ લો.
લે, હથોડી લઈ લો. હેડો જલ્દી, તો મોડું થઈ ગયું આ તો બહુ. એટલે આજે ટિફિન ના લાયા તમે?
એટલે ભૂલી ગયા. આજે બહુ મોડું થઈ ગયું.
ભાઈ, હાંજ લગન આવવાનું નહીં પછી પાછું.
આજે તો શેઠ બોલો નહીં તો સારું.
શેઠ બોલવાના જ છે કે આજે આટલું બધું મોડું કરાય? પણ મારે તો મોડું થયું, કોન્ટ્રાક્ટર કરવાના છે. શાંતિ જવાનું, લે, ચિંતા નહીં કરવાની. હવે એ તો કામ કશું નહીં.
બોલો નહીં તો સારું.
મજૂરીએ મેણો ના હોય કોમ ધરાઈને રોમો હાલે.
હું મહેનત કરું મનથી, રૂપિયા રોમો રળિયાલે.
તારું નામ નહીં આવે ને?
મારા મોઢે હોય રોમાની વાત.
તો બધું ફાવે, કામ નહીં પાડતું.
હા.
શેઠની જ ચિંતા હો.
શેઠ બોલશે તો લતા આવશે આપણે.
શેઠ આવશે કે નહીં?
વાંચી તો જ્યાં વાંધો નહીં આવે. જોઈ જશે ને શેઠ બોલશે તો. શેઠ હાથ નહીં હોય નકર. આયા છે.
અમને શું યાર?
શેઠ ના
આમ કામ
હવે આવશે.
આવે તો,
જશે તો
સાહેબ થોડો, શેઠને થોડું ખબર પડવાની કે અરે મોડા આયા છે.
શેઠ ના હોય તો,
કહેવાનું નહીં આપણે.
પણ કામની ખબર નહીં પડે.
શેઠ ના આ હોય તો આપણે એમ કહેવાનું કે શેઠ, અમે ચારના આયા છીએ વહેલા.
તો ચાલો આપણે. નહીં આયો. એટલે વાંધો નહીં, શેઠને છે ને. અંદર કામ હતું, કાલે અડધું રાખી જતા હતા. ઘરે જા. હું શેઠને ફોન કર્યો તો તારે પણ પાણી કાઢ. હલો શેઠ, આજે શું કામ કરવાનું છે?
થોડો બહાર છું, એટલા માટે હું મોડો આવીશ. તમારે જે કામ કરવું એ કરી લોજો. એ સારું.
એ હા. શેઠ બહાર ગયા છે.
ક્યારે આવશે?
જોયું, શેઠ કેવા મસ્ત માણસ છે. આપણે કીધું કે તમારે જે કામ કરવું એ જાતે કરી લો કે, તો આપણે રેતી નાખી દઈશું અંદર.
હેડો.
ચાલો, રેતી નાખી દઈએ પહેલા.
આ તો બકડું લઈ લે.
તો આપણે લઈ લેવા તું આ વાલપટો હોય ને અહીંયા હકી કર, અમે બધા રેતી ભરીને આવીએ. હા, હાડો આપણે રેતી ભરવા. લક્ષ્મણ, તું ભર, હું પાછું નાખી. એક જ તબકડું છે તારું, એટલે નહીં નકર તો અમે બી નાખો. જલ્દી જલ્દી. એક તો નાખો દે, હું નાખો કોણ પાછું નાખી દે. તે સારા કે નહીં આપણે. હા.
બે તો પકડા લાડ નહીં આપણે.
આ બટકા જા ને. હા, શું કામ ભટકાય?
લે, તો તમે આવ્યો.
આમાં કેવું કામ ભટકાય?
હવે હવે સાચી છે, પાણી વાણી પી હવે બેસીએ.
સાથે હેડો, પાણી પીવે મારું.
કાકા, તમારે થાય ને એટલું જ કામ કરજો, હા ને.
તે કારીગર આટલું કામ કરીને છૂટતા ને.
એટલે શું નકરું પાણી પાણી પી પી કરો? હેડો ના, પેલું નાસ્તો બાસ્તો માંગો હોય, ભૂખ લાગી હે. એ મૂર્ખા, આપણે કામ કરવા આસી કે ખાવા આસી? કામ કરતા હોય તો ને આપણે પાણી અહીં આપણી જોડે પૈસા નહીં છે નાસ્તો મંગાવી તો આપણે નાસ્તો મંગાવી ના ખા.
પાણી પીવો હલો.
ચલો ઉભા થાઓ અને કામ કરવા બેહવા માટે આવ્યા છો. જય કામ તારે કોઈ ઘર નહીં જવાનું. આજે બધું પણ સોંપી ગયા છે આજે.
વાંધો નહીં, હવે કરશું કામ.
જો આવો આવો, શેઠનો ચમચો આવો.
હા કાકા, ચા કરતા કેટલી બહુ ગરમ છે.
જયભાઈ, આ કામ ઉપર આવશે ને તો મને તો ગમતું જ નથી.
અત્યારે જે હતો ને એ મને વધારાનું બોલ બોલ કરશે ને તો હું એનો હે ને આ ઈટ મારીશ, જો.
મારા ભાઈઓ ચાલ ગયા. એ આજે મારા ભાઈઓ ચા પાણી કરવા થઈ ગયા.
આયા.
જલ્દી આવે ને, નાસ્તો લાવ્યો.
એ શેઠ આઈ ગયા, હાડો. એ વાકીને દૂધ આવ્યું. કર્યું.
વાગે નહીં, જોઈને આવજો.
હા.
વાગે નહીં.
વાગે નહીં.
નહીં જાડો.
બે જાઓ.
આપણે ખાઓ.
લો પડી ગાલું.
તો ઉપર જોઈને આવું કહો કામ.
આવો લો ચા.
કોણ આવી ચા?
શેઠ આયા.
એ ઠીક છે.
તો પડી શેઠ ઉપર જતા આવો છો.
હા, ઘરમાં કામ આવ્યું.
સારું, વાંધો નહીં.
કામ રેડી હે બધાનું?
હા.
હવ, રેડી કામ.
રેડી હે ને?
હવ હવ.
રેડી ભાઈ.
બોલો.
શું કહેવાય, આ મોંઘવારી વધી જશે ને ખર્ચા વધી જશે, એટલે તમારે મજૂરી વધારવી પડશે. આ બધા ને મન ક્યાં ક્યાં કરે છે કે અને તમને કહેવાનું શરમાય છે બધા.
કરશો નહીં, મેં ભાઈ મજૂરી કરી છે, મને ખબર છે. પણ દિવાળી પછી બધાને 100-100 રૂપિયા વધારી નાખે છે, એટલે તમને મજૂર નહીં ભાઈ તરીકે રાખું છું. તમે ને?
હા શેઠ. અને શેઠ, તમે કાજુ કતરી મસ્ત નથી હો, હું બધી ખાઈ જતો.
હા. હા. તમે હવ.
હું ભરતો તો બેહો. તો બધા બેહો, હું પાણી ભરીને આવું.
આવ શેઠ.
આવો બેહો અહીં.
બધું કામ પતી જાય છે. આ લોકો બેસી જતા નહીં. અને જો બા મારે શું કામ આવ્યું છે.
હવ, તો કાલે હું નહીં આવવાનો, બહાર જવાનો છું.
હા, વાંધો નહીં.
તું કાલ સવારમાં આવી જજે. હવ, જા.
શેઠ માટે પાણી ભરલા. બસ પાણી.
ચાલો.
હાલો.
હરખું પાણી પણ નથી પીવા દેતો અને બેસવા પણ નથી દેતો.
તું ગમે તે જ્યાં પાંચ આંગળી સરખી હોય એમાં તમારી રીતે કામ કરી જવાનું, સમજો? બધું ચાલ્યા કરે. તો હું તમારા ઘરે પૈસા લઈને આવું, તમે તમારી રીતે કામ કરી ઘરે જતા રહેજો.
એ હા.
હું જાઉં.
આપણને શેઠ સારા મળ્યા છે, એટલે હું તમને બધાને એક જ વાત કહું છું કે આપણે ગમે તે મજૂરી જઈએ ને, આપણને 100 રૂપિયાનું કામ આપે ને, આપણે એનું 150 નું કામ કરી આપવાનું, તો એ રૂપિયા આપણે લેખે લખાશે અને તો જ શેઠ પણ રાજી, આપણે પણ રાજી અને ભગવાન પણ રાજી. એટલે શેઠ તો આપણે ઘેર જઈએ હવે. આપણે હવે નીકળીએ.
હા, મારા dhinga masti comedy video. હા.